નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી કોન્સ્ટેબલ અને પીએસઆઈ લેખિત પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે. વિદ્યાર્થી મિત્રો, જે પહેલેથી એક સમાચાર આવી ચૂક્યા છે તેમાં એક નવા એવા સમાચાર એડ કરીએ છીએ, કારણ કે આ બાબત છે ખૂબ એવી ઇમ્પોર્ટન્ટ છે. લાંબા સમયથી વિદ્યાર્થી મિત્રો રાહ જોઈને બેઠા છે, તારીખ શું છે, આવા ઘણા બધા પ્રશ્ન જે 21 ફેબ્રુઆરીની જે ટ્વીટ આવેલી છે ત્યારબાદ ઘણા બધા પ્રશ્નો વિદ્યાર્થી પૂછી રહ્યા છે. તો આજે આપણે એના વિશે વાત કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તારીખ જાહેર થઈ ગઈ છે તો તમારી માટે મોક ટેસ્ટ, ટેસ્ટ મટીરિયલ આવું બધું તે જે છે મળી જશે તમને. પ્લે સ્ટોર ઉપર જઈ TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. વધુ માહિતી માટે 94743719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો, ત્યાંથી તમને માહિતી મળી જશે. ડિસ્કાઉન્ટ કોડનો પણ ઉપયોગ તમે કરી શકો છો. વધુ માહિતી માટે લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ એક 21 ફેબ્રુઆરીનું એક ટ્વીટ આવેલું હતું, એમાં આપણે કીધેલું છે ભાઈ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારો લેખિત પરીક્ષા અંદાજિત માર્ચ 2025ના છેલ્લા સપ્તાહમાં અથવા તો એપ્રિલમાં 2025માં યોજાવાની સંભાવના છે. પેપર 1 અને પેપર 2 જે પીએસઆઈનું છે 3-3 કલાકનું રહેશે. તો ઉમેદવારો પૂછતા તો કોઈ એવી તારીખ કે કઈ, તો આપણે જે છે અહીંયા એક એવી તારીખ અહીંયા લીધેલી છે જેને કારણે વિદ્યાર્થીનો ખ્યાલ આવે કે ભાઈ કેટલો સમયગાળો આપણી પાસે છે. તો અહીંયા સંભવિત તારીખ આપણે બતાવેલી છે 30/3/2025 અથવા તો 6/4/2025. આ સમયગાળામાં જીપીએસસીની પણ પરીક્ષા આવવાની શક્યતા દેખાઈ રહી છે. પણ આ બે એવી તારીખ છે કે જે સન્ડે છે અને સન્ડેના દિવસે ફ્રી હોય, અને જે અત્યારે પોલીસના જે પેપર છે પીએસઆઈને ખાસ કરી જે પેપર 1 અને જે પેપર 2 છે બરોબર, એ સાથે લેવાનું અત્યારે જે માહિતી મળી છે. તો સન્ડે હોય, સન્ડે લગભગ બધા લોકો ફ્રી હોય બરાબર. તો આવી રીતનું આ તારીખ આજુબાજુ તમારી હોઈ શકે છે. બીજી વસ્તુ કોન્સ્ટેબલની કઈ તારીખ હોઈ શકે? તો કોન્સ્ટેબલની 3/5/2025 તારીખે તમારી પરીક્ષા લેવાઈ શકે. આ એક સંભવિત તારીખ છે. ઘણા બધા ઉમેદવારો વારે વારે કહેતા હતા કે ભાઈ સર સંભવિત, તો આપણે જે માહિતી મળી છે એના ઉપરથી આવી તારીખ જે છે આવી તારીખે કહી શકાય છે. જે પીએસઆઈની પરીક્ષા છે એ જે આ સમયગાળાની અંદર લેવાય તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. કોન્સ્ટેબલમાં છે થોડો ફેરફાર થઈ શકે છે, પણ જે મળતી માહિતી છે તે આ પ્રમાણે છે, એટલે તમે તૈયાર રહેજો. અને તૈયારી કરવા માટે તમને પ્લેટફોર્મ બતાવેલું છે ત્યાંથી પણ લઈ શકો છો, અથવા તો XYZ ક્યાંયથી પણ તૈયારી ચાલુ કરી દેજો, ખાસ મોડલ પેપર ચાલુ કરી દેજો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.